ભરૂચમાં ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ, પોલીસે બે આરોપીને ઝડપ્યા, ત્રણ ગાયોને બચાવી, રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે. ભરૂચ તાલુકાના પોલીસે કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. એસપી મયુર ચાવડા અને ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ પ્રકૃતિ ઝણકાતની ટીમને બાતમી મળી હતી કે કંથારિયા ગામના વાડી ફળિયામાં ગરમિયા ખાડી નજીક કેટલાક શખ્સો ગૌવંશની કતલ કરી રહ્યા છે. પોલીસે તાત્કાલિક રેડ કરતા બાવળના ઝાડ નીચે ત્રણ શખ્સો એક ગાયનું કતલ કરી રહ્યા હતા. પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે આરોપી ફારૂક મુસા વાદીવાળા અને સિરાજ અકબર દિવાનને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે શેરપુરાનો સલીમ દિવાન ફરાર થઈ ગયો છે. પોલીસે ઘટના સ્થળેથી એક મોટો છરો, ત્રણ નાના ચપ્પા, છરીની ધાર કાઢવાનું મશીન અને ચાર પ્લાસ્ટિકના ટબ કબજે કર્યા છે. આ ઉપરાંત ત્રણ ગાય કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજારને છોડાવી છે, તેમજ એક મારુતિ વાન કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર સહિત કુલ રૂપિયા એક લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ફરાર આરોપી સલીમ દિવાનને પકડવા.